વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવ તથા પરમ પૂજ્ય 1008 આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના 75માં પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ નિમિત્તે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ મહોત્સવ અંતર્ગત માનવ અને સમાજ સેવાલક્ષી કાર્યના ભાગરૂપે આજરોજ એક જ તારીખે ભારત સહિત America, England, Canada, Australia, Dubai, Germany સહિતના દેશમાં એક જ સાથે 115 ઉપરાંત સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ ધામના જે 200 વર્ષ પૂર્ણ થયા છે, જેને દ્વિશતાબ્દી મહોત્સવ તેમજ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના 75માં જન્મોત્સવ, પ્રાગટોત્સવ, અમૃત મહોત્સવ તરીકે જે ભક્તિ પર્વ તરીકે આ વર્ષ જ્યારે ઉજવીએ છીએ, ત્યારે માનવ સેવા એ પ્રભુ સેવાના કાર્ય માટે એક આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન આજે ભારત સહિત 6 દેશોની અંદર થયું છે.
ઠાસરા વેપારી મંડળ સોસાયટી ક્રેડિટ સોસાયટીમાં બોગસ ગોલ્ડ કૌભાંડમાં.